નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. હાલ ભાવની વાત કરીએ તો મિત્રો, કાલની જેમ આજે પણ ભાવ મિત્રો સ્ટેબલ રહ્યા છે મિત્રો. સારી અને સુપર ક્વોલિટીવાળાના ભાવ 5000 પ્લસ ભાવ બોલાય છે મિત્રો. આજે તારીખ 9/4/2025, વાર થઈ ગયો બુધવાર મિત્રો. તમારો ઝાઝો સમય નથી લેવો અને જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખાસ મિત્રો, વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. હળવદ 3362થી 5000 રૂપિયા સુધી, પાટડી 3500થી 4632 રૂપિયા સુધી, જુનાગઢ 3320થી 4963 રૂપિયા સુધી, બોટાદ 3250 રૂપિયાથી 5080 રૂપિયા સુધી, અમરેલી 3380થી 4963 રૂપિયા સુધી, ધ્રોલ 3500થી 4663 રૂપિયા સુધી, મહુવા 3200થી 4921 રૂપિયા સુધી, પોરબંદર 3080થી 4852 રૂપિયા સુધી, જસદણ 3320 રૂપિયાથી 5052 રૂપિયા સુધી, વાંકાનેર 3300થી 4960 રૂપિયા સુધી, જેતપુર 3500થી 4560 રૂપિયા સુધી, બાબરા 3000થી 5000 રૂપિયા સુધી, ધાંગધ્રા 3211થી 4963 રૂપિયા સુધી, ઉપલેટા 3580થી 4969 રૂપિયા સુધી, ધારી 3623થી 4063 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લઈએ તો ઊંઝામાં 3000થી 6000 રૂપિયા સુધી, થરાદ 2362થી 4963 રૂપિયા સુધી, હારીજ 3200થી 4963 રૂપિયા સુધી, રાધનપુર 3360થી 3963 રૂપિયા સુધી, કડી 3308થી 4230 રૂપિયા સુધી, સમી 3250થી 4963 રૂપિયા સુધી, નેનાવા 3360થી 5063 રૂપિયા સુધી, વારાહી 3650થી 5082 રૂપિયા સુધી, દિયોદર 3360થી 4963 રૂપિયા સુધી, રાજકોટ 3954થી 5021 રૂપિયા સુધી, જામનગર 3912થી 5032 રૂપિયા સુધી, ગોંડલ 4200થી 5210 રૂપિયા સુધી, મોરબી 3500થી 5011 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.